ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હેલો.
હેલો.
બોલો બોલો.
એ રામ રામભાઈ.
હે રામ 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 રામ.
હા મોટાભાઈ, તમારો મેં આગળ વિડીયો જોયો હતો.
બરાબર છે.
અને એટલે તમે કોઈ લગ્નનું કે એવો કોઈ વિડીયો મૂકો કે કંઈ કરો?
બસ અમે વિડીયા મૂકીએ, કોઈ એવું પાત્ર હોય તો ડાયરેક્ટ કોન્ટેક્ટ થાય. કેનો સંબંધ કરવાનો છે?
હા, મારે પોતાને.
કેટલી ઉંમર છે?
43, 43, 44 જેવું છે.
મૂકો છે તમારો વિડીયો ચેનલ ઉપર?
હા હા, ચેનલ ઉપર આપણે વિડીયો મૂકીએ તો કોઈ આપણે વાંધો નથી. મારા વોટ્સઅપ નંબર છે ને આ ચાલુ નંબર છે, અત્યારે જે વાત કરીએ.
હા,
હા, તો આપણે મેરેજ કરવાના છે.
વાત કરવી છે આપણે?
હા હા.
શું નામ છે તમારું?
મારું નામ વેજાભાઈ.
વેજાભાઈ.
હા.
પપ્પાનું નામ?
રામદેવભાઈ.
રામદેવભાઈ. બરોબર છે. ક્યાં ગામથી બોલો છો?
બજાણા, ખંભાળિયા તાલુકામાં, જામ ખંભાળિયા.
બજાણા, તાલુકો ખંભાળિયા,
હા, જિલ્લો દ્વારકા.
દ્વારકા.
હા,
બરાબર છે, બરાબર છે.
અમે આયર છે અહીં ને કનારા અટક છે અમારી.
બરાબર. એમ. બરાબર છે, બરાબર છે. અટક કેવી કીધી તમારી?
કનારા.
પનારા.
હા,
વેજાભાઈ રામદેવભાઈ પનારા.
રામદેવ. હા, કનારા.
ક્યાં આહિર છો તમે?
સોરઠિયા.
અચ્છા, આહિર.
હા
કેટલી ઉંમર છે તમારી?
હા, 43.
43 વર્ષ.
હા
તમારા સગાઈ લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
હા, ત્યાં તો પણ કોઈ બાલ બચ્ચું આપણે નથી ને મારા ઘરના કોરોનામાં ઓફ થઈ ગયા.
ઓહો, એવું છે.
હા હા.
બરાબર છે, સમજાઈ ગયું. એટલે કોરોનામાં ગુજરી ગયા, એટલે તમારા લગ્ન થયા હતા કેવડા હતા ત્યારે લગ્ન થયા તમારા?
ના, મારા મોડા મોડા થયા હતા અને એમાં શું થયું કે જો પહેલે વહેલા બા બાપુજી ઓફ થઈ ગયા હતા.
બરાબર
અને અમે બે ભાઈઓ છે, તો ભાઈના તા મેરેજ થઈ ગયા, મારાથી નાનો છે એના મેરેજ થઈ ગયા છે.
બરાબર બરાબર
ત્રણ બહેનો છે, ત્રણે ત્રણના મેરેજ થઈ ગયા.
બરાબર છે.
હા, હવે મારા જેવું પાત્ર જો મળી જાય ભગવાનની દયાથી તો મોટો આભાર ભગવાનનો.
ના ના, બસ બસ, આપણે તો કોશિશ કરીએ. તમે ભાઈઓ ટોટલ કેટલા?
અમે બે ભાઈઓ.
અચ્છા, એટલે તમારાથી હજી નાના ભાઈ છે.
હા
બરાબર છે. તમે મોટા અને તમારા મેરેજ થઈ ગયા હતા, પણ આવી રીતે કોરોનામાં ગુજરી ગયા.
હા
નાના ભાઈ પરણેલા જ છે?
હા, એને આ એના મેરેજ થઈ ગયા.
એમ એમ.
બરાબર છે. તમે અત્યારે વાતચીત કરો છો એ વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર.
બોલો જે નંબર.
હા, ના, એ હું એમ તો અભણ છું, મને મોઢે યાદ ન હોય જે અત્યારે.
કાંઈ વાંધો નહીં, હું બોલું છું. આ નંબર છે એ તમારો વોટ્સએપ નંબર જ છે ને?
હા હા, વોટ્સઅપ.
83205
હા
51184.
હા, સોરી, હા બરાબર.
બરાબર ને?
હા
બરાબર છે. શું કામ શું કરો છો તમે?
હા, હું અત્યારે આપણે જે ઓલા કારા પથ્થરનો ભડિયો હોય ને
હમ હમ હમ
કાંકરીનો, એમાં હું નોકરી કરું, ટ્રેક્ટર હલાવું છું.
અચ્છા અચ્છા અચ્છા, ભેડિયામાં નોકરી કરો છો.
હા.
બરાબર છે. એટલે કાંકરી હોય એ તમારે ભરવાની ટ્રેક્ટરમાં ને?
નહીં નહીં, ખાલી ટ્રેક્ટર જ હલાવવાનું આપણે, હું તો ડ્રાઇવિંગ કરું.
સમજાઈ ગયું. એટલે ભરવાવાળા માણસો ભરી દે એટલે તમારે ટ્રેક્ટર એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી દેવાનું.
હા, પહોંચાડી દેવાનું.
બરાબર છે, બરાબર છે. કેટલોક પગાર કેટલોક છે તમારે?
ના, મને મોટા ભાઈ ખોટી વાત કરતા ન આવડે. મારું અત્યારે જમવાનું શેઠ ઉપર છે ને મને ચોખા 12,000 આપે.
અચ્છા, 12,000 તમારો પગાર, એટલે ટ્રેક્ટર એનું
હા, બધું નો, આપણું કાંઈ નહીં,
ખાલી ખાલી ચલાવવાનું.
ખાલી ચલાવવાનું.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
બરાબર.
હા હા,
ને આપણે મકાન નથી, ભાડે મકાનમાં રહું છું.
બરાબર છે.
હા, પછી આપણે ગમે ત્યાં સંબંધની વાત થાય ને પછી સાચા ખોટું નીકળે એ આપણે પછી નીચું જોવા જેવું થાય, એ મજા ન આવે.
ના ના, એ તો વાત સાચી છે. તમે જે કાંઈ બોલો એ સાચું બોલો તો, કારણ કે આ તો ઓડિયો વાયરલ થાય અને કાલે સવારે કોઈક એમ કહે કે તમે તો એમ કહેતા હતા ને કે ઘરના મકાન છે.
હા હા, એ આપણે ન આવડે એમ.
બરાબર છે, બરાબર છે. ના ના, સારી વાત કહેવાય, સારી વાત કરે. તમારા બીજા ભાઈ છે એ શું કામ કરે છે?
એ ગાડીનું ડ્રાઇવિંગ કરે છે, ખટારો હલાવે.
એમ એમ ટ્રક ચલાવે છે.
હા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી તમારું જે આ બજાણા ગામ છે ત્યાં જ તમે જે કામ કરો છો એ જગ્યાએ છે કે બીજે છે?
નહીં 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 નહીં, ખંભાળિયા સિટી, ખંભાળિયા સિટીની બાજુમાં.
એમ એમ. એ કેટલું થાય તમારે ત્યાંથી તમારે થઈ?
હા, એ મારે અહીંથી 20 કિલોમીટર થાય.
અચ્છા અચ્છા અચ્છા, 20 આવવાનું 20 જવાનું, 40 કિલોમીટર રોજનું તમારે જવું આવવું પડે, બરાબર?
હા, ના નહીં, મારે અત્યારે રહેવાનું જ્યાં નોકરી કરું ત્યાં જ મારે 24 કલાક રહેવાનું, કેમ કે ખાવા પીવા
સમજાઈ ગયું, આખી વાત સમજાઈ ગયું. એટલે ક્યાંય જવા આવવાનું નહીં, ટૂંકમાં તમે ત્યાં જ રહ્યો છો.
નહીં, ક્યાંય જવા કરવાનું નહીં.
બરાબર છે, બરાબર.
અને મારે મારું આ ગોઠવાઈ જાય ઘરનું, મેરેજ થઈ જાય મારા, એટલે શેઠ મને અહીંયા રહેવા માટે મકાને પણ એ આપવું પડે એને, કેમ કે હું એના ભેરી નોકરી કરું એટલે અમારે હોય પહેલેથી વાત કે ભાઈ તમારે રહેવા મકાને મને આપવું પડે.
હમ હમ વાહ, સરસ. એટલે તમે કાયમી માટે ત્યાં સ્થાયી જ છો, એટલે તમારા માટે એ મકાન પણ એ લોકો આપે, તમારા મેરેજ થાય તો, બરાબર?
હા, આપે આપે. હા હા,
બરાબર છે. એટલે તમારા મકાનની ચિંતા તો કાંઈ છે જ નહીં.
ના, એ કંઈ નથી, ભગવાનની ઉપરવાળાની દયા છે મોટા ભાઈ.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. બીજું કાંઈ તમારે શરીરમાં કાંઈ ખામી તમારે?
નહીં, કોઈ જાતની નહીં.
એમ, બરાબર છે, બરાબર.
નહીં, આપણી 5 5 4.75 ફૂટ ઊંચાઈ છે અને 60 કિલો વજન છે.
હમ હમ
શરીરમાં કોઈ જાતનો ખોટખા પણ નહીં.
કેટલા કિલો વજન કીધું તમે?
65.
જી, 62 કિલો વજન છે તમારું. ના ના, બરોબર છે, બધી રીતે કમ્ફર્ટેબલ જ કહેવાય, કારણ કે હા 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 હા, બરોબર છે, બરોબર છે.
હા હા
કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
હાજી. નહીં, અભણ છો મોટા ભાઈ.
લે, કાંઈ ભણ્યા જ નથી?
નહીં નહીં નહીં, પેલા મારે પોઝિશન, મારા માવતરનું પોઝિશન ખરાબ હતું એટલે મને ભણવા હું ભણી ન શક્યો.
ઓહ, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા.
પછી તમારા જે મમ્મી પપ્પા છે એ હયાત છે?
નહીં, ઓફ થઈ ગયો ભાઈ.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર છે.
હમ.
એટલે હાલ તો તમે એકલા જ રહેશો. તો અત્યારે તમારે રસોઈ પાણીનું કઈ રીતે? શેઠ, અચ્છા, શેઠની ત્યાં જમો છો ને તમે?
હા, શેઠ ઉપર જ.
હા હા હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ. આ તો હવે શું છે મોટા ભાઈ, ખબર છે કે આ એક જ છે કે ભાઈ આપણે ગમે બીમાર થયા, કોઈ બે દિવસ આપણે ઘરે રહેવું પડે તો ઘરનું માણસ હોય તો એને કહેવાય કે તું મને પાણીનો કરસિયો ભરી દે.
હમ હમ એ તો છે, એ તો છે.
હા, બીજા તો આપણે કોઈ પારકા માણસને ન કહી શકીએ ને.
ન કહી શકીએ, ન કહી શકીએ.
હા, તો મેન પ્રોબ્લેમ આ
હમ હમ બરાબર છે, બરોબર છે, તમારી વાત
તમારે આપણે એક એક જ છે મોટા ભાઈ કે ગમે એની આપણો સંબંધ હોય તો આપણે એક દિવસ જમાડે, બે દિવસ, પછી કાયમી માટે કોઈ જમાડે નહીં.
ન જમાડે, ન જમાડે, કોઈને કહેવાય નહીં,
હા, કોઈને કહેવાય નહીં ને ભાઈ.
કારણ કે આ દુનિયામાં જો આપણે માનભર જીવવું હોય ને તો સ્વનિર્ભર રહેવું, બરાબર છે.
હા હા, એના જેવી મજા નહીં.
ભલે ભલે ગમે એટલી કષ્ટી પડે, પણ આપણે આપણા ઉપર નિર્ભર હોય ને તો ક્યારેય કોઈ આપણને કહી ન જાય.
હા હા, કઈ ન જાય, કોઈ આપણા સામે આંગળી ન ચીંધી શકે કે ફલાણા માણસને મેં બે ટક જમાડ્યો હતો.
બહુ સારી વાત છે. બરાબર છે, બરાબર છે.
હા
એટલે બને ત્યાં સુધી ભગવાને આપણે હાથ પગ દીધા છે, કમાવાની શક્તિ આપી છે, તો આપણે સ્વનિર્ભર રહેવું, બરાબર છે.
હા હા હા, બરોબર.
કારણ કે આ તો આપણે વાત કરી છે, બાકી આ પશુ પંખીઓ કોણ કાંઈ કોણ સેવા ચાકરી કોણ કરે?
હા,
એક નાનું બચ્ચું હોય ત્યારે એની માં એના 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 મોઢામાં એનું ચારો આપતી હોય, પછી એને પાંખું આવી જાય છે ને, પછી પક્ષી એની રીતે બધી એ કરે છે, એને કોઈની જરૂરિયાત રહેતી નથી.
ના, કોઈ ન કરે. હા હા, ના ના, એની જિંદગી એમના એની જિંદગી એ જીવતું હોય.
બરાબર. બસ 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 બસ. આપણે તો માણસ છીએ, આપણે તો ભગવાને એક સરસ મજાની વાચા આપી છે, વિચારવાની શક્તિ આપી છે, હાથ પગ આપ્યા છે, પછી આથી વિશેષ શું હોય દુનિયાની અંદર?
હમ. હા, હાથ પગ આપ્યા છે, બીજું શું જોઈએ? હા, ના, કઈ ન હોય.
હે, કોઈ દી પશુ પંખી એમ કીધું કે મારું કોઈ નથી, કોઈ દી બોલ્યા?
હા,
હે, બસ.
ના, કોઈ નહીં.
કારણ કે એક દુનિયાનો સિદ્ધાંત છે કે જેનું કોઈ નથી ને એનો ઈશ્વર છે.
હા હા, એ બરોબર.
બસ, એટલે આ બધું એવું છે.
હા હા હા
કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમારો મને એક ફોટો આ નંબર ઉપરથી આપી દેજો. આ વોટ્સએપ નંબર છે ને તમારો?
હા હા
હા, તો મને એક ફોટો તમારો મોકલી દેજો.
હા.
અને બીજું તમારે કાંઈ જમીન કે એવું કાંઈ ખરું?
નહીં, એ નથી હો મોટા ભાઈ, મારે તમને ખોટી આ પાડી દેવી.
અચ્છા અચ્છા, બરાબર છે, બરાબર છે. પછી તમારું જે ગામડું છે ત્યાં મકાન છે કે ત્યાં પણ નથી મકાન?
હમ. ના, ત્યાં છે પણ પેલા જૂનવાણી મકાન હતા તે હું નતો રહેતો એટલે પડી ગયા છે, એટલે ખાલી પ્લોટ જેવું પડ્યું છે આપણા આગળ.
બરાબર, સમજાઈ ગયું. એટલે ટૂંકમાં આપણી જગ્યા છે હાલ, પણ મકાન નથી.
હા હા
હા, બરોબર છે. અને અત્યારે તમારે મકાનની જરૂરિયાત છે નહીં, કારણ કે તમે જ્યાં નોકરી કરો છો ત્યાં ત્યાં રહ્યો છો, ત્યાં ત્યાં વ્યવસ્થિત જમવાની સગવડતા છે.
હા
ઉપરાંત તમારું જો ક્યાંક ગોઠવાઈ જાય, તમને સારું પાત્ર મળી જાય, તો તમારા માટે મકાનની વ્યવસ્થા પણ સેટ કરી દેશે.
હા હા
બરાબર છે.
હા, ના, છે જ, કમ્પ્લીટ જ છે.
એટલે કહેવાનું શું છે કે લગ્ન થાય તો તમને એ મકાન આપે તો તમે એમાં રહી શકો અને તમે ત્યાં નોકરી કરો છો.
હા હા, બરોબર.
ના ના, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. ફ્રોડ કોલ કોઈ આવે, પૈસા ટકાની માગણી કરે, કોઈ એવી લાલચ આપે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કોઈ સાથે કરતા નહીં.
હા હા હા
બરાબર છે?
હા, બરોબર.
હા.
હા હા.
અને બીજું, તમે આહિર સમાજમાંથી છો તો તમારે આહિર સમાજમાં જોઈએ છે કે કદાચ કોઈ બીજું સમાજ હોય તો તમને હાલે?
નહીં, મને આપણે જે બહુ સાવ નાનું વરણ આવે, નીચું વરણ, એ ન હાલે. બાકી મને ગમે સમાજ હાલે.
બરાબર છે, બરાબર છે.
હા
કોઈ વાંધો નહીં, આપણે તમારે જેવું જોઈએ એવું તમને પાત્ર મળે.
હા
અને તમારી અત્યારે 43 વર્ષ છે તો કોઈ છૂટું થઈ ગયેલું પાત્ર હોય,
હા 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 હા
કોઈના હસબન્ડ ગુજરી ગયા હોય એટલે વિધવા પાત્ર હોય, એની સાથે દીકરા હોય તો એવું ચાલે ખરું?
હા હા હા.
દીકરા અથવા દીકરી?
એકાદું બે એકાદું બાલ બચ્ચું હોય તો હાલે, કેસથી હાલે.
બરાબર છે, બરાબર છે.
હા
એકાદ બાલ બચ્ચું હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી.
હા હા
અને અત્યારે તમારી સાથે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે,
હા, ભલે, કોઈ વાંધો નહીં.
બરાબર ને? અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા હા હા, ભલે ભલે, કોઈ વાંધો નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ, આપણે ઓડિયો મૂકશું અને મને ફોટો મોકલી અને મને ફોન કરી દેજો કે અત્યારે મોકલો જ છો ફોટો.
હા, હમણાં હું તમને કલાક કલાક પોણી કલાકમાં મોકલી.
ભલે મને સાંજ સુધીમાં મોકલજો, પણ જ્યારે ફોટો મોકલો ને એટલે વેજાભાઈ રામદેવભાઈ પનારા એમ કહેજો એટલે હું સેવ કરી લઉં, બરાબર ફોટો?
હા હા, એ ભલે ભલે, કોઈ વાંધો નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ. હા હા.
એ હા, રામ રામ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.